જય રામદેવજી, જય રામદેવજી. હેલો મિત્રો, આપણે આજ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે કબૂતરને ચણ નાખવા જશું અને આપણે આપણી ઘરે માતાજીનો મઠ છે, ત્યાં માતાજીના દર્શન કરવા પણ જઈશું. ચાલો તો આપણે જઈએ. હેલો મિત્રો, આપણે ભણીને આવી ગયા છે, 4:45 થઈ ગયા છે. આપણે આવીને હાથ પગ મોઢું ધોયું, પછી જમી લીધું. તો આપણે જમતા હતા આપણી ઘરે મહેમાન આવ્યા છે. મહેમાન કોઈ નવા નથી, આપણા માસા જ છે. તો આ અમારો બ્લોગ પૂરો જરૂરથી જોજો. બા હલવો બનાવી રહ્યા છે. મિત્રો, બાએ હલવો ખામણીને બનાવી નાખ્યો. જો આપણા માસાને આવી ગયા છે, બેઠા છે. આપણા પપ્પા છે, બધા ચા પીને. જો મોહન બાપા ઘરે જાય છે. જો મહેમાન જઈ રહ્યા છે.